ધોરાજીમાં સમસ્ત લીંબડ કુટુંબના કુળદેવી શ્રી વિજવાસણ માતાજી, શ્રી શિકોતેર માતાજી તથા શ્રી મોમાઈ માતાજીના મંદિર બનાવવા માટે શિલાન્યાસ વિધિ અને હવન વિધિ યોજાઈ હતી. લીંબડ સોઈંગ મશીનવાળી ગલીમાં યોજાયેલી ધાર્મિક પ્રસંગે ધોરાજી તેમજ આજુબાજુના ગામોમાંથી સમસ્ત લીંબડ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો અને સાથે સમૂહ ભોજન પણ લીધું હતું.
આપનું નામ?
મારું નામ જયંતિભાઈ મોનજીભાઈ લીંબડ.
આજે જે કાર્યક્રમ કરવામાં આવે છે તે વિશે શું કહેશો આપ?
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ સમસ્ત લીંબડ પરિવારના માતાજી જે અમદાવાદ મુકામે હતા એમને અહીંયા લાવવા માટે થઈને અને આ જે જગ્યા લીધી છે અમે આ પરિવારે એમને અહીંયા આજના દિવસમાં એમના શિલાન્યાસ વિધિ અને હવન કરવાનો આ બધું નક્કી કર્યું છે બધાએ અને એ અત્યારે ચાલુ છે. વર્ષો પહેલાં જે માતાજી છે એ આ જ જગ્યાએ હતા અને એ જ જગ્યાએ કુદરતી માતાજીએ જ અમને બતાડી છે અને એ જ જગ્યાએ આજે અમે એમને લાવવાની ધોરાજી લાવવાની પેરવી કરીએ છીએ અને એની અંદર અમને માતાજીએ ખૂબ સાથ અને સહકાર આપ્યો જેથી આટલું કાર્ય અમે કરી શક્યા. આ કાર્યક્રમ દરમિયાન સર્વ કુટુંબી લીંબડ સમસ્ત લીંબડ પરિવાર કે જેમણે તન મન અને ધનથી ખૂબ સરસ મજાનો સહકાર આપ્યો તેમનો ખૂબ ખૂબ આભાર. અને એ ઉપરાંત ધોરાજીમાં વસતા જેટલા લીંબડ પરિવાર છે એમણે જે મહેનત અને લગનથી આજે કાર્ય કર્યું છે અને જે રીતે આ બધું સંપન્ન કર્યું છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.